રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભૂદેવો માટે ખાસ આધ્યાત્મિક સંદેશ. પ્રિય દર્શક મિત્રો, ભક્તિ વેદિકાના આ ખાસ આધ્યાત્મિક સંદેશામાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. આપણા ભારતીય સંસ્કાર અને પરંપરાઓમાં ભાદરવા મહિનામાં ઘરોમાં, મંદિરોમાં અને અનેક ધાર્મિક પ્રસંગોએ ભૂદેવો એટલે કે બ્રાહ્મણોને ભોજન કરાવવાની એક પ્રાચીન પરંપરા છે. આ પરંપરા સદીઓથી ચાલી આવે છે અને તેને ખૂબ જ પુણ્યશાળી કાર્ય માનવામાં આવે છે. એવું કહેવાય છે કે દેવતાઓ અને પિતૃઓને પ્રસન્ન કરવા માટે બ્રાહ્મણોને ભોજન કરાવવું એ એક અત્યંત શ્રેષ્ઠ માર્ગ રહેલો છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ પ્રથાની પાછળનું ગૂઢ રહસ્ય શું છે? જો તમે માનતા હો કે બ્રાહ્મણને ભોજન કરાવવાથી ફક્ત યજમાનને જ પુણ્ય મળે છે, તો તમે ભૂલ કરી રહ્યા છો. આ પ્રક્રિયામાં એક ઊંડો આધ્યાત્મિક નિયમ છુપાયેલો છે. જ્યારે એક બ્રાહ્મણ કોઈના ઘરે ભોજન ગ્રહણ કરે ત્યારે તેનું પુણ્ય સીધું એ ઘરના પિતૃઓ અને પરિવારને મળે છે. પરંતુ આ પ્રક્રિયામાં બ્રાહ્મણ પોતે જમા કરેલું પુણ્ય ગુમાવી દે છે અને તેને પુનઃપ્રાપ્ત કરવું અત્યંત કઠિન હોય છે. આપણા શાસ્ત્રોમાં આ વિશે સ્પષ્ટ ઉલ્લેખ છે. પરાશર સ્મૃતિમાં કહેવાયું છે કે પરાન્ને સતગાયત્રી. જો કોઈ બ્રાહ્મણ બીજાના ઘરે ભોજન ગ્રહણ કરે તો પ્રાયશ્ચિત રૂપે તેણે 100 ગાયત્રી મંત્રનો જાપ કરવો પડે છે. શ્રીમંતે ચ સતત્રયમ. જો તે શ્રીમંત પ્રસંગમાં ભોજન લે તો તેને 300 ગાયત્રી મંત્રનો જાપ કરવો પડે છે.
વાસ્તુ શાંતિ આખ્યે સહસ્ત્ર. વાસ્તુ શાંતિના પ્રસંગે ભોજન કરવાથી 1000 ગાયત્રી મંત્રનો જાપ કરવો પડે છે. અયુતમ શ્રાદ્ધ ભોજનમ. અને સૌથી વધુ મહત્વપૂર્ણ શ્રાદ્ધમાં જમ્યા બાદ તેને 10,000 ગાયત્રી મંત્રનો જાપ કરવો પડે છે. હવે જરા વિચાર કરો, આપણે ફક્ત સ્વાદિષ્ટ લાડુ કે જમણનો આનંદ માણીએ છીએ, પરંતુ તેની પાછળ કેટલું મોટું કર્મબંધન અને પ્રાયશ્ચિત બાકી રહે છે. આવું કેમ થાય છે? કેમ કે જ્યારે એક બ્રાહ્મણ કોઈના ઘરે ભોજન કરે ત્યારે તે ફક્ત અન્ન જ ગ્રહણ નથી કરતો, તે અજાણપણે એ ઘરના પિતૃઓની અણજાણી યોની સ્થિતિ, તેમના દ્વારા થયેલા કર્મબંધનો, તેમના શ્રાપ કે તેમની અશાંતિ પણ ગ્રહણ કરે છે. આ કર્મબંધન ભૂદેવના પુણ્ય પર નકારાત્મક અસર કરે છે. એટલે જ બ્રાહ્મણ માટે જમણ એ કોઈ મોજશોખ નથી, પરંતુ એક ગંભીર કર્મબંધન રહેલું છે. આજે સમાજમાં ઘણીવાર એવું પણ જોવા મળે છે કે લોકો બ્રાહ્મણોને આદર આપવાને બદલે તેમની મજાક પણ ઉડાવે છે. કેટલાક લોકો અહંકારથી કે કેટલાક લોકો દેખાડો કરવા માટે જ ભોજન કરાવે છે, અથવા તો જે ઘરમાં કલહ, અશુદ્ધિ કે નકારાત્મકતા હોય ત્યાં પણ ભૂદેવોને જમવા બોલાવવામાં આવે છે. આવી પરિસ્થિતિમાં ભોજન કરવાથી ભૂદેવના પુણ્યનો નાશ થાય છે. ભૂદેવોએ શું ધ્યાન રાખવું જોઈએ? તેથી દરેક ભૂદેવે હંમેશા યાદ રાખવું જોઈએ કે આપણે સામાન્ય નથી, આપણે પરશુરામના વંશજ છીએ. આપણે જે ઘરનું અન્ન ગ્રહણ કરીએ છીએ તે ઘરના કર્મનો ભાર પણ આપણા જીવનમાં જરૂરથી આવે છે. એટલા માટે બ્રાહ્મણ તરીકે જ્યાં પણ ભોજન માટે જાઓ ત્યાં પહેલાં તે ઘરના સંસ્કાર, પવિત્રતા, ભાવના અને શુદ્ધતા જોવી ખૂબ જ જરૂરી છે. જો ઘરમાં ભૂદેવનું સાચા અર્થમાં સન્માન ન થતું હોય, જો માત્ર દેખાવ માટે જ બોલાવવામાં આવ્યા હોય, તો આવા અન્ન લેવાથી લાભ કરતાં નુકસાન વધારે થાય છે. આ એક અત્યંત સંવેદનશીલ વિષય છે, જેને ગંભીરતાથી લેવાની ખાસ જરૂર છે. અંતિમ વિનંતી. અંતમાં ભૂદેવોને મારી એક નાનકડી વિનંતી છે. જેમ જેમ આપણી ઉંમર વધે તેમ તેમ લાડુ જમણનો મોહ ઓછો કરવો જોઈએ. રામ નામ, ગાયત્રી મંત્ર અને પરમાત્માનું સ્મરણ વધુ કરવું જોઈએ. યાદ રાખો કે ભોજનથી નહીં, પરંતુ ભજનથી જ આત્મા સમૃદ્ધ થાય છે. આત્માની શુદ્ધિ એ જ આપણો મુખ્ય ધર્મ રહેલો છે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય પરશુરામ દાદા. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂરથી હર હર મહાદેવ જરૂર લખો.